ગુજરાતી છો અને તમને પણ ખૂબ જ gathiya ભાવે છે અને ચા સાથે તમારે તો gathiya જોઈએ જ. જો આવું બંધારણ તમારે પણ હોય તો ચાલો એકદમ પરફેક્ટ એવા champakali gathiya કે જે સૌરાષ્ટ્રના ફેમસ છે એવા ઘરે બનાવીશું. જેટલા સરસ પોચા રૂ જેવા બને છે કે ખાતા જ રહી જશો. તો પહેલાં સૌ પ્રથમ તો ફરસાણનો બેસન અથવા તો તૈયાર બેસન લેવાનો છે. મેં 1 કિલો બેસન લીધો છે, ચાળી લીધો છે, અજમા ઉમેરી દેવાના છે. ત્યાર પછી ફરસાણમાંથી સોડા લઈ આવો અથવા તો તૈયાર જે સાજીના ફૂલ આવે તે અને મીઠું બંનેને મિક્સ કરીને સાથે ઉમેરી દેવાનું છે. તેલ ઉમેરી દેવાનું છે. મિક્સ કરો એટલે મુઠ્ઠી વળવી જોઈએ, જો આ રીતે. ત્યાર પછી આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરીને સેમી સોફ્ટ એવો લોટ બાંધીશું. જો આ રીતે થોડોક ઢીલો રાખવાનો છે. પછી ઉપર થોડું પાણી છાંટી દેવાનું જેથી લોટ સુકાય નહીં. થોડો લોટ સાઈડમાં લઈને તેને એક જ ડાયરેક્શનમાં 1 મિનિટ માટે ફેટી લેવાનો. તેલ સરસ ગરમ હોવું જોઈએ. ગેસની ફ્લેમ ધીમી કરીને ગાંઠિયાને પાડી લો. ત્યાર પછી ફાસ્ટ કરો, બંને બાજુ પલટાવીને ગાંઠિયાને તળી લો. અને ફૂલ રેસીપી જોવી હોય તો કોમેન્ટમાં gathiya લખશો એટલે ડીએમમાં લિંક શેર કરીશ. બહુ સરસ બને છે, ટ્રાય કરજો, શેર કરજો.